ડુંગળીના રસમાંથી જુદી જુદી પ્રોડક્ટ્સ બનાવીને અનેક કંપનીઓ માલદાર થઈ ગઈ, પણ આપણને ડુંગળી ખાતા કાંટા લાગે છે. કાચી ડુંગળી ખાવાથી વાળ ઝડપથી વધે છે અને ત્વચામાં નિખાર આવે છે. ગરમીના કારણે ઝાડા, ઉલટી કે નાકમાંથી લોહી પડતું હોય તો કાચી ડુંગળી ખાવાથી ફાયદો થાય છે. ઉનાળામાં સનસ્ટ્રોકથી બચવામાં કાચી ડુંગળી ઢાલ બનીને રક્ષણ કરે છે. ડુંગળીમાં ક્વેરસેટિન જેવા એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે. ડુંગળીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, જે લોહીને શુદ્ધ રાખવામાં ગુણકારી છે. જો તમે ખીલથી પરેશાન હો તો ડુંગળીનો રસ ચહેરા પર લગાવો, તે ખીલને સુકવવામાં મદદ કરે છે. ડુંગળીનો રસ માથામાં નાખવાથી વાળ તો વધશે જ, સાથે વાળ સંબંધી અન્ય સમસ્યાઓમાંથી નિજાત મળશે. જો બાળકને કરમિયા હોય તો તેને દિવસમાં બે વખત ડુંગળીના રસના બે ટીપા પીવડાવો. આવું અઠવાડિયા સુધી કરો, બાળકને કરમિયાથી રાહત મળશે. જે ખાય ડુંગળી એની મોટી થાય ભૂંગળી. નમસ્કાર.